નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ સોત્રીસ, પ્રકરણ સોત્રીસ. શોભનાબેન રૂપલને લઈ હવેલીએ આવ્યા. લક્ષ્મીબેને જ્વેલર્સને સાડીઓવાળાને બોલાવી લીધા હતા. આવો શોભનાબેન, હું તમારી જ રાહ જોતી હતી. કુમારજી કહીને ગયા હતા કે આજ કપડાને ઘરેણાનું પતાવી દેજો. રામુકાકા બધાને પાણી આપી ગયા ને પછી સાડીઓના વેપારીએ સાડીઓ બતાવવાનું ચાલુ કર્યું ને રૂપલએ ફટાફટ સાડીઓ પસંદ કરી લીધી. શોભનાબેન બોલ્યા, લક્ષ્મીબેન, એકવીસ જોડી કપડાં બહુ થઈ ગયા. તમે બહુ ખર્ચો ના કરો. ના ના, એમ ચાલે જ નહીં. એકાવન જોડી તો કરવાના જ છે તમારે. રૂપલ એ મારી દીકરી જેવી છે. ને લક્ષ્મીબેને બહુ ફોર્સ કર્યો ત્યારે શોભનાબેન માન્યા. કપડાનું પત્યું એટલે એનું બિલ ચૂકવીને રવાના કર્યો ને પછી જ્વેલર્સ પાસે બેઠા ને રૂપલને પસંદ કરવાનું કહ્યું. શોભનાબેન બોલ્યા, માપમાં રહેજે બેટા. ના ના રૂપલ, તું તારે તને ગમે એવો સેટ પસંદ કર. જ્વેલર્સે અવનવી ડિઝાઇનના ઘરેણાનો ઢગલો કરી દીધો. રૂપલે એક જડતર ગોલ્ડનો સેટ, કંગન, બાજુબંધ, પાયલ ને વીંટી બુટ્ટી પસંદ કરી. પંદર તોલા જેવું સોનું થયું. એનું બિલ ચૂકવીને જ્વેલર્સને પણ રવાના કર્યો. લક્ષ્મીબેન, તમે અમારા માટે એટલું બધું કરો છો, આટલું તો સગો ભાઈ પણ ના કરે. ને મારી નપાવટ દીકરીએ ઇજ્જત કાઢી. પરીને મૂકીને ભાગી ગઈ તે છતાં એ તમે એના બધા ગુનાને માફ કરી અમારી સાથે સંબંધ જાળવી રાખ્યો એ જ મોટી વાત છે. ના ના, તમે એ વાત ભૂલી જાઓ. દિલ પર ક્યાં સુધી બોજ રાખશો? ભલે બિનલ ભાગી ગઈ પણ એનો વંશ, એની દીકરી તો અમારી જ છે ને? એ નાતે તમે એના નાની ને રૂપલ એની માસી છે ને? હવે કહો, તમે પારકા ક્યાં કહેવાઓ? આ તો આપણી મજબૂરી છે કે દીકરીના માનસ પર ખરાબ અસર ના પડે એટલા માટે એને બિનલ એની જનેતા છે એ વાત છુપાવી છે ને એટલે અમે તેનાથી તમને દૂર રાખ્યા છે. એટલામાં ચાંદની આવી ને શોભનાબેન ને રૂપલ ખુશ થઈ ગયા. શોભનાબેને ઊભા થઈ માથે હાથ ફેરવ્યો. લક્ષ્મીબેને કહ્યું, બેટા પરી, થોડીવાર આંટી પાસે બેસ, એમને તું બહુ ગમે છે. શોભનાબેને થેલામાંથી મીઠાઈ, ચોકલેટ ને બિસ્કિટના પેકેટ કાઢ્યા ને પરીને આપ્યા. લે બેટા, આ તારા અને બે ભાઈઓ માટે.
લાવી મારી ફેવરેટ કેડબરીનું આખું પેકેટ. Thank you aunty. પરી બાર વરસની થઈ ગઈ હતી. રંગે રૂપે નાક નકશે જાણે બિનલ બીજી બિનલ જ જોઈ લ્યો. હાઈટમાં પણ વધારે ને એકદમ સુંદર પરી જેવી લાગતી હતી. એટલે એ જન્મી ત્યારે જ કુમારજીએ પરી નામ રાખ્યું હતું. રાશિ પ્રમાણે ચાંદની નામ હતું પણ એની સુંદરતા જોઈ અજાણ્યો વ્યક્તિ પણ પરી જ કહે. મમ્મી, હવે હું ભાઈ પાસે જાઉં? ચોકલેટ અમે સાથે જ ખાઈશું. હા બેટા, જા. શોભનાબેનની આંખમાં આંસુ આવી ગયા. પોતાની દીકરી જવાનીના જોરમાં દેવતા જેવા પતિને મોટી હવેલી સુખ સગવડ બધું છોડીને એક મુસ્લિમ છોકરા સાથે ભાગી ગઈ અને શરમ પણ ના આવી. અમારી ઇજ્જત તો કાઢી પણ દેવતા સમાન કુમારજીની ઇજ્જત પણ કાઢી. એને માસૂમ પંદર દિવસની દીકરીની પણ દયા નહીં આવી હોય? બિનલ ભાગી ગઈ એના આઘાતમાં જ કે હવેલીની ઊંચા કુળની વહુ કોકની સાથે ભાગી ગઈ એમાં જ કુમારજીના પપ્પાને એટેક આવ્યો હતો ને મરી ગયા ને એની ચિંતામાં છ મહિના પછી એમના માસા પણ મરી ગયા. કુમારજીના બીજા લગ્ન બિનલ સાથે થયા ત્યારે એ બંને કેટલા ખુશ હતા ને વારસદાર માટે બિનલને પસંદ કરી હવેલીની નાની બિંદડી બનાવી હતી. ને કુમારજીના પુણ્યના પ્રતાપે ને બિનલના પગલાં થયા હવેલીમાં એટલે પંદર વર્ષે લક્ષ્મીબેનનો પણ ખોળો ભરાયો. બેયનો પ્રસંગ કેવો ધામધૂમથી ઉજવ્યો હતો. ને જ્યારે એક સાથે બંનેની કુખે દીકરા ને દીકરી જન્મતા માસાને બાપુસાનું વરદાનનું સપનું પૂરું થતાં કેટલા બધા ખુશ થયા હતા ને એ પછી એ બીજા દસ વર્ષ જીવી જત જો બિનાડીએ આ પગલું ના ભર્યું હોત તો. કુમારજીના માતા-પિતા હજીય જીવતા હોત. વારસદારની ચાહમાં બિનલને હવેલીની વહુ બનાવી ને વારસદાર તો આપ્યા પણ પછી એમના મૃત્યુનું કારણ પણ એ જ બની. બગીચામાં જાસૂદના વૃક્ષ પર વસેલી એની આત્મા શોભનાબેનના મનમાં ચાલી રહેલા એમના વિચારોને સાંભળી શકતી હતી. એ ચુડેલને બસ એક વાતનું જ મોટું ટેન્શન હતું કે એણે જે ગુનો કર્યો જ નથી એની સજા એને મળી રહી છે.
પપ્પા જનકરાય સમાજમાં સારી એવી ઇજ્જત ધરાવતા હતા ને એકદમ સીધા માણસ હતા. જિંદગીમાં કદી કોઈની સાથે કોઈ ઝઘડો કે કોઈ જ અણબનાવ પણ નહોતો બન્યો. ઈમાનદાર પિતાની દીકરી બિનલ લગ્ન પછી સાસરીમાંથી નાની દીકરીને મૂકીને ભાગી ગઈ એવી વાત લોકો જાણી ગયા હતા. બાર મહિના તો હકીકત છુપાવી કે બિનલ પિયરમાં છે ને પિયરમાં એમ કે એ સાસરે છે, પણ પછી સમાજના નાના મોટા પ્રસંગોમાં એ કદી જોવા ના મળતા પાડોશીઓએ એવી જ વાત ફેલાવી દીધી હતી કે જનકરાયની દીકરી ને કુમારજીની બિંદડી કોક છોકરા સાથે ભાગી ગઈ. બસ આ વાતથી જ બિનલનો પ્રેતાત્મા તડપતો હતો. ચિંતિત હતો કે હું મારા પ્રેમી કરીમ સાથે ખરેખર ભાગી ગઈ હોય ને હું સુખી જીવન કરીમ સાથે ગાળતી હોત તો લોકોએ વાતો કરી હોત, સમાજમાં ઇજ્જત ગઈ હોત તો કોઈ દુ:ખ નહોતું, પણ આ નરાધમ કુમારજીના કારણે મારી કરીમ સાથે જિંદગી જીવવાની ઈચ્છા અધૂરી રહી ગઈ ને ઉપરથી ભયંકર મોત આપ્યું. મારો આત્મા અતૃપ્ત રહી ગયો. મારો કરીમ વગર વાંકે મારી સાથે મોતને ભેટ્યો. ને જ્યાં સુધીમાં હું હવેલીના એક એક માણસનું ખૂન નહીં પીઉં ત્યાં સુધી મને કે મારા કરીમની અતૃપ્ત આત્માને મોક્ષ નહીં મળે. ને એ નરાધમ કુમારજીનું મોત તો એટલું ભયાનક હશે એ એણે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. એને તો હું તડપાવી તડપાવીને મારીશ, એનું લોહી પીશ ત્યારે મારી આત્માને શાંતિ મળશે. આ હવેલીમાં ફક્ત લક્ષ્મીબેન, સૂર્યભાણ, ચંદ્રભાણ ને ચાંદની, બસ આ ચાર વ્યક્તિઓને હું નુકસાન નહીં પહોંચાડું. લક્ષ્મીબેનનું તો મોટું ઋણ છે મારા પર. મારી પરીને એમના દીકરા કરતાં પણ વધારે સાચવે છે. છેલ્લે બધાને મોતને ઘાટ ઉતાર્યા પછી હું લક્ષ્મીબેન અને મારા મમ્મી પપ્પા સામે હાજર થઈશ ને મારી સાથે થયેલા અન્યાય, મારી હત્યા કુમારજીએ કરી છે એ વાત હું જણાવીશ. કાશ અત્યારે હું મમ્મીને કહી શકતી હોત કે તારી બિનલ કરીમ સાથે ભાગી નથી ગઈ, એ મેં પપ્પાની ઇજ્જત નથી કાઢી. હા, મેં વિચાર્યું તો હતું કે હું કરીમ સાથે ભાગી જઈશ ને ક્યાંય દૂર જઈ એની સાથે સુખી જીવન વિતાવીશ. પણ જ્યારે હું કરીમ પૈસા આપવાને ફોન લેવા જ ગઈ હતી એ રાત્રે પરી જ્યારે બહુ રડતી હતી ત્યારે મેં બહુ વિચાર્યું હતું કે એક બાજુ મારો સાચો પ્રેમ કરીમ, મારી નવી જિંદગી ને બીજી બાજુ મારી દીકરી પરી. પંદર દિવસ પરીને મારાથી દૂર રાખી ત્યારે મને માતૃત્વનો અહેસાસ થયો. ત્યાં સુધી હું પ્રેમમાં અંધ હતી ને ભાગી પણ જવાની હતી પણ પછી મારા મનમાં પરીનો વિચાર આવ્યો, મારા પપ્પાની ઇજ્જતનો વિચાર આવ્યો, મમ્મીનો પ્રેમ યાદ આવ્યો ત્યારે મેં મારો વિચાર બદલી નાખ્યો હતો. હું બગીચામાં માત્ર કરીમને મળવા અને પૈસા આપવા ગઈ હતી ને ફોન પણ કરીમ પાસેથી લેવાનો હતો એટલે ગઈ હતી. હું કરીમને એ પૂનમની રાત્રે એમ જ કહેવાની હતી કે હવે હું તારી સાથે ભાગીને લગ્ન કરવા સહમત નથી. મારે દીકરી પરી ને પપ્પાની ઇજ્જતનો પણ વિચાર કરવો પડે એટલે હવે માત્ર એક સારા મિત્ર બનીને રહીશું. હું તારી હેલ્પ કરીશ ને રાત્રે ફોનમાં વાતો કરીશું. આ વાત હું કરીમને કરું એ પહેલાં જ કુમારજીએ ગલતફહેમીમાં સીધી ગોળીઓ જ છોડી દીધી. જો કુમારજીએ મારી સાથે વાત કરી હોત તો સચ્ચાઈ જાણ્યા પછી એ પણ મને સમજી શકત પણ એમને મારી ને કરીમની વગર વાંકે ગુને હત્યા જ કરી નાખી. હવેલીમાં પોતાની મા અને નાની બહેન રૂપલને જોવાની બહુ જ ઈચ્છા છે પણ હવેલીમાં દૈવી શક્તિઓના કારણે પ્રેતાત્મા અંદર ના જઈ શકે. બિનલનો અતૃપ્ત આત્મા પોતાની મમ્મી અને બહેનને જોવા હવેલીમાં ના આવી શકે. ભયંકર લોહી પ્યાસી ચુડેલ અત્યારે મમ્મી અને બહેનને જોવા તડપી રહી હતી ને કરુણ રુદન કરી રહી હતી. વારસદાર પ્રકરણ પાંત્રીસ આગળનો ભાગ જાણવા માટે મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.